Patan જિલ્લાના ચાણસ્મા તાલુકાના લણવા ખાતેની ત્રિભુવન વિદ્યાલય ખાતે ફરજ બજાવી નિવૃત્ત થયેલા 5 સારસ્વતોનો વિદાયમાન તેમજ શાળાના ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા આપનાર છાત્રોનો શુભેચ્છા વિદાયમાન કાર્યક્રમ ભીમનાથ મહાદેવ મંદિરના મહંત વિવેકાનંદજીની પ્રેરક નિશ્રામાં યોજાયો હતો, જેમાં શાળાના ગણિત વિજ્ઞાનના શિક્ષક મહેશચંદ્ર પટેલ સહિત નિવૃત્ત થયેલ શિક્ષકોને સન્માનપત્ર અર્પણ કરી શાલ ઓઢાડી તેઓની સેવાઓનું સન્માન કરાયું હતું. વિવેકાનંદજીએ બોર્ડની પરીક્ષા આપનાર છાત્રોને આશીર્વચન આપતા જીવનમાં સફળ બનવા માટે સાચી દિશાની અને સખત મહેનત કરવા અનુરોધ કર્યો હતો. જ્યારે અન્ય શિક્ષકો દ્વારા પરીક્ષા કેવી રીતે આપવી તે અંગે માર્ગદર્શન આપી કોઈપણ પ્રકારના ડર વિના એકાગ્રતાથી પરીક્ષા આપવા શીખ આપી હતી. અન્ય વક્તાઓએ જણાવ્યું હતું કે જીવનમાં માત્ર ડિગ્રી જ મહત્વની નથી, તમારામાં કંઈક સ્કિલ અને કેટલું નોલેજ છે તેનું આજે મહત્વ છે. ડિગ્રીથી સરકારી નોકરી મેળવી સરકારના ગુલામ બનવા કરતાં સ્કિલ દ્વારા આગળ વધવા દિશા નિર્દેશ કર્યો હતો. આ પ્રસંગે શાંતાબા સાયન્સ કમ્યુનિટી સેન્ટરના મહેશચંદ્ર પી પટેલનું વિશેષ સન્માન કરી તેમની 27 વર્ષની ફરજનિષ્ઠા, બાળકો માટેની ચિંતા અને સેવા ભાવનાને બિરદાવાઈ હતી. તેમણે નિવૃત્ત થયા બાદ વિજ્ઞાનના પ્રચાર પ્રસાર માટે તેમનો સમય ફાળવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. કાર્યક્રમમાં મહેસાણા કોલેજના પૂર્વ આચાર્ય કે.એમ. પટેલ અધ્યક્ષસ્થાને ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત શાળાના આચાર્ય ડોક્ટર સમીર પટેલ, પૂર્વ શિક્ષકો સહિત ટ્રસ્ટીઓ, શાળાના સ્ટાફ અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
29 ફેબ્રુઆરીએ ત્રિભુવન વિદ્યાલયમાં ધોરણ 10 અને 12માં અભ્યાસ કરતા બાળકોનો વિદાય અને શુભેચ્છા સમારંભ રાખેલ છે. સાથે સાથે 5 શિક્ષક મિત્રોનું સન્માન કરવામાં આવ્યું છે. આ સ્કૂલમાં જે શિક્ષક મિત્રોએ સેવા કરી છે એનું સન્માન થવું જોઈએ. એ દ્રષ્ટિએ કોરોના કાળમાં જેમનું સન્માન બાકી હતું એમનું પણ સન્માન કરવામાં આવ્યું છે. આજે મારું પણ અહીંયા સન્માન કરવામાં આવ્યું છે. હવે મારે 31/8/2024 નિવૃત્ત થતો હોય, હું મારું શેષ જીવન અહીંયા જ બાજુમાં સાયન્સ સેન્ટર ઊભું કર્યું છે, જે મારા મધરના નામે છે, શાંતાબા કોમ્યુનિટી સાયન્સ સેન્ટર. આ સાયન્સ સેન્ટર દ્વારા પાટણ જિલ્લામાં અને સમગ્ર ગુજરાતમાં અને ઇવન આપણા દેશ અને વિશ્વમાં વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રત્યે રસ કેળવે એના માટેની જુદી જુદી એક્ટિવિટી કરવામાં આવે છે. અહીંયા બાળકો આવી જુદા જુદા મોડેલનો અભ્યાસ કરે છે. આ શહીદની ભૂમિ ઉપર જે સ્કૂલ બનેલી છે ત્રિભુવન વિદ્યાલય, એ ત્રિભુવનદાસનું આખા વિશ્વમાં નામ ગુંજતું જ છે. અને સાથે સાથે હવે અમે વિજ્ઞાનને પણ સાથે લઈને ચાલીએ છીએ. અહીંયા પૂર્વ શિક્ષક કાશીભાઈ પણ અત્યારે યુએસએમાં પણ વિજ્ઞાનની વાતો કરી રહ્યા છે. અહીંયા અમારી શાળામાં હમણાં જ મણિકાકા, જે એપોલો ગ્રુપમાં મુખ્ય હતા, તેમનું નિધન થયું હતું અને આજનો જમણવાર પણ એમના તરફથી છે. એપોલો ગ્રુપે ખૂબ ખૂબ સહકાર આપે છે અમને, એ બદલ હું એમનો પણ આભાર માનું છું.